આજરોજ અમે મામલતદાર કચેરીએ ધોળાકુવા ગામેથી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે ધોળાકુવા ગ્રામજનોની રજૂઆત હતી. ઘણીવાર અમને રજૂઆત કરી કે ભાઈ, સામાજિક કાર્યકર્તાઓ તરીકે અમને રજૂઆત કરી કે અમારા ત્યાં જે પડાલ પંચાયત છે બાજુમાં, ત્યાંથી જે રેતી લીજ ખનન રેતી ચાલે છે, રેતીનું ખનન ચાલે છે, તો એ ગાડીઓ ગામમાં રહીને, ધોળાકુવા ગામમાં રહીને પસાર થાય છે અને એ પણ હેવી ગાડીઓ, 16 16 ચક્કાની ગાડીઓ ગામમાં રહીને આડેધડ ચાલે છે. જેના સંદર્ભે ગ્રામજનોએ એક દિવસ ગાડીઓને રોકી અને કહ્યું કે ભાઈ, અમારા ગામમાંથી તમારી અવર જવર બંધ કરો. જેના સંદર્ભે ગાડીઓ રોકી હતી તો ત્યાંથી ગાડી માલિકોએ અને લીઝ માલિકોએ પોલીસનો સંપર્ક કરી અને પોલીસને રાત્રે ગામ પર મોકલી અને એવું કહેવાયું હતું કે ભાઈ, તમે ગાડીઓ રોકશો તો અમે તમને પોલીસ કેસ કરીને અંદર કરી દઈશું અને જો તમે ગાડીઓ નહીં જવા દો તો તમારા પર કેસ થશે. જેથી ગ્રામજનોએ એક એવું કીધું કે ભાઈ, આજે જતા રહેવા દો, હવે પછી ના આવતા. તેમ છતાં પણ ગાડીઓ બીજે દાડે સવારે આવી, જેથી અમારા જેવા જાગૃત નાગરિકોનો સંપર્ક કર્યો. જેથી હું, કાંતિભાઈ, રોબિનભાઈ, ડૉક્ટર ભાવિન સાહેબ અને બીજા બધા જાગૃત નાગરિકો ગ્રામજનોની મુલાકાત લીધી અને મુલાકાત દરમિયાન અમને એવું માલુમ પડ્યું કે જે લીઝ ચાલે છે એ લીઝનું પણ કામ ચાલુ છે, પણ એ ચાલુ છે પણ અને કાયદેસર એ લીઝ પણ બંધ છે. એવી રીતે અમે ખાણ ખનીજને પણ બોલાવી હતી. ખાણ ખનીજની ટીમ પણ તપાસ કરે છે અને વધારે આગળ જે તપાસ હશે તે અમે પણ અમારી રીતે કરીશું. પરંતુ અમારો એક અગ્ર મુદ્દો છે કે ભાઈ, ગ્રામજનોના જે કહેવા અનુસાર પોતાના સર્વે નંબરમાં રહીને જે ગાડીઓ કાઢે છે લીઝ ધારકો, એ પણ 16 16 ચક્કા અને એ ગાડીઓ ઓવરલોડ ભરી અને રેતીનું વહન કરે છે, જેથી ધૂળની ડમરીઓ ગામમાં આડેધડ ઉડે છે, લોકોના ઘરની બિલકુલ નજીકથી ઉડે છે. એક ઘરના બારણામાં તો કદાચ ઘરની બહાર પગ મૂકે તો રોડ પર પગ આવે એવી પરિસ્થિતિ છે. તો આ લોકોની વહારે જ્યારે તંત્ર નથી આવતું તો અમારી જેવા સામાજિક આગેવાનોએ આવવું પડે છે અને અમારી તંત્રને અપીલ છે કે આના મુદ્દે જો ટૂંક સમયમાં એ ગાડીઓ બંધ નહીં થાય અને જો ગ્રામજનોના વિરોધ છતાં ગાડીઓ ચાલુ રહેશે તો અમે જે પણ આંદોલન કરવાનું થશે તે કરીશું અને સમસ્ત આ ગુજરાતમાંથી જો એવા જાગૃત નાગરિકોને ભેગા કરીને આ મુદ્દાને વધારે આગળ વધારીશું. જેથી અમારી તંત્રને અપીલ છે કે આ ગાડીઓ બંધ થવી જોઈએ અને કોઈ પણ હિસાબે આ ગાડીઓ ચાલવી ના જોઈએ અને લીઝને પર જે પણ કાર્યવાહી કરવી જોઈએ તે પણ લોકોને સાથે રાખીને તેની તપાસ કરવી જોઈએ. જો લીઝ જે રીતે બંધ હશે અને જો ચાલુ રાખવામાં આવતું હોય તો જેને જે પણ સરકારી માધ્યમથી દંડ થતો હોય તે કરવો જોઈએ એવી અમારી અપીલ છે. તંત્ર અમારી અપીલને ધ્યાનમાં રાખીને આના પર કામ કરે અને કંઈક નિર્ણય લે એવી અમને અપીલ છે અમારી તંત્રને.